અમદાવાદ પૂર્વની લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહ પટેલે મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે અમદાવાદ જિલ્લા પંચાયત ખાતે પોતાનું ઉમેદવારી પત્રક ભર્યું હતું. આ પ્રસંગે વરિષ્ઠ કોંગ્રેસ નેતા અમીબેન યાજ્ઞિક સહિત કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉમેદવારી પત્રક ભર્યા બાદ પ્રતિક્રિયા આપી તેમણે જણાવ્યું કે સમાજમાં તેમનું કામ બોલે છે. સમાજની વચ્ચે રહીને તેમણે લોકસેવાનું કામ કર્યું છે. આ કામ જોઈને જનતા તેમને વિજયી બનાવશે.
હું માનું છું કે અમદાવાદ શહેર હોય, અમદાવાદ શહેરની બહાર હોય, ગુજરાત હોય, તમામ લોકો આજે મારા કાર્યથી, મારી ઓળખ એ જ મારું નામ છે, મારું કાર્ય એ જ મારી ઓળખ છે. એ ધ્યેય અને મૂળ મંત્ર સાથે હું સેવાકીય કાર્ય કરું છું અને કરતો આવ્યો છું અને એના કારણે કોંગ્રેસ પાર્ટીએ મને અમદાવાદ પૂર્વ લોકસભાનો ઉમેદવાર બનાવ્યો છે. અને મને અમદાવાદ પૂર્વ લોકસભાના મતદાતાઓ ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે અમદાવાદ પૂર્વ લોકસભામાં પરિવર્તન સાથે કોંગ્રેસનો ભવ્ય વિજય બનશે એવી લોકો સાથે મને આશા અને અપેક્ષા.